નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટીની જે પરીક્ષાઓ માર્ચ એપ્રિલ 2024ની અંદરથી લેવાનાર છે એ પરીક્ષાઓની અંદર જે નવા નિયમો લાગુ પાડવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આવી તમામ માહિતી છે એ હું મારી ટેલિગ્રામ ચેનલની અંદર સૌ પ્રથમ મૂકતો હોઉં છું, તો ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમામે તમામ વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે નવી શિક્ષણ નીતિમાં યુનિવર્સિટીના છાત્રોને પાસ થવા કૃપા ગુણ મળશે નહીં. એટલે કે પહેલાં કેવું હતું કે જો તમે ફોર એક્ઝામ્પલ કોઈ એકાદ વિષયની અંદર નાપાસ થઈ રહ્યા હોય તો યુનિવર્સિટી થોડા માર્ક્સ તમને ઉમેરીને આપતી હતી, એને કહેવાય ગ્રેસિંગ માર્ક્સ. પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ છાત્રોની માર્ચ 2024માં યોજાનાર પરીક્ષામાં ગ્રેસિંગ પદ્ધતિ બંધ કરવાનો NEP working committee દ્વારા નિર્ણય કરાયો. એક વિષયમાં નાપાસ વિદ્યાર્થીને 1થી 12 ગુણ ઉમેરી પાસ કરી શકાતા હતા. એટલે કે પહેલાં કેવું હતું કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ એક વિષયની અંદર નાપાસ થયેલા હોય તો તમને પાસ કરવા માટે 1 માર્ક્સથી મેક્સિમમ 12 માર્ક્સ, ફોર એક્ઝામ્પલ તમારે પાસ થવા માટે 33 માર્ક્સ લાવવાના હોય અને તમારે 23 માર્ક્સ આવેલા હોય તો યુનિવર્સિટી તમને 10 માર્ક્સ ઉમેરી અને તમને પાસ કરી દેતી હતી. પરંતુ હવે એવું કરવામાં આવશે નહીં. પાસ ગુણની ટકાવારી ઘટાડી એટલે ગ્રેસિંગ બંધ કરાવી, છાત્રોને નુકસાન નહીં. તો આજના આ વિડીયોની અંદર આને આપણે ડિટેલની અંદર સમજીશું કે પહેલાં કઈ રીતે સિસ્ટમ હતી અને હવે કઈ રીતે સિસ્ટમ છે એ નવી લાગુ કરવામાં આવેલી છે. તો વિડીયોના અંત સુધી ચોક્કસ બનેલા રહેજો. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે નવી શિક્ષણ નીતિમાં યુનિવર્સિટીમાં છાત્રોને પાસ થવા કૃપા ગુણ નહીં મળે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા નવા શૈક્ષણિક વર્ષમાં સ્નાતક અભ્યાસક્રમમાં નવી શિક્ષણ નીતિ અમલીકરણ કરતા શૈક્ષણિક કાર્ય અને પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવે છે. જેમાં આ વર્ષે નવી શિક્ષણ નીતિ અંતર્ગત પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ છાત્રોની યોજાનાર પરીક્ષામાં નપાસ થતા છાત્રોને યુનિવર્સિટી દ્વારા અપાતા કૃપાગુણની પ્રથા સદંતર બંધ કરવામાં આવી છે. તાજેતરમાં યોજાનાર પરીક્ષાથી જ આ નિર્ણયનો અમલ કરાશે. યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસક્રમમાં નવી શિક્ષણ નીતિની એસઓપી આધારિત સેમેસ્ટર 1 અને 2 બંનેમાં અમલ કરી દેવામાં આવ્યો છે. માર્ચ 2024ની સેમ 1ની પરીક્ષાનો પ્રારંભ થનાર છે. તે પૂર્વે યુનિવર્સિટીમાં નવી શિક્ષણ નીતિ અમલીકરણ અંગે સમીક્ષા અને આયોજન માટે બનાવવામાં આવેલ વર્કિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં એસઓપી અંતર્ગત નવી શિક્ષણ નીતિમાં ગ્રેસિંગનો નિયમ ના હોય કમિટી દ્વારા પરીક્ષામાં કૃપાગુણ આપવાની પદ્ધતિ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે. એટલે કે પહેલે જે ફૂદડી લગાવીને તમને કૃપાગુણ આપવામાં આવતા હતા એ હવેથી તમને મળશે નહીં.
આ નિર્ણય નવી નીતિ મુજબ અમલવાળા સિલેબસવાળા અભ્યાસક્રમની પરીક્ષામાં જ લાગુ થશે. એટલે કે આ નિયમ છે એ સેમેસ્ટર 1 અને 2ના વિદ્યાર્થીઓને જ લાગુ થશે. તો જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 4 અને 6ની અંદર અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને આ નિયમ છે એ લાગુ પડનારો નથી. ગ્રેસિંગ પદ્ધતિ બંધ થતાં આગામી યોજાનાર સેમેસ્ટર 1 અને 2ના અંદાજે 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને અસર થશે. એટલે કે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 1 અને 2ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા અંદાજે 1 લાખથી વધારે વિદ્યાર્થીઓને આ નિર્ણય છે એ લાગુ પડશે. એક વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીને 1થી 12 ગુણ ઉમેરીને પાસ કરી શકાતા હતા પરીક્ષા નિયમ. એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સેમેસ્ટર 4 અને 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને હજુ પણ કૃપા ગુણ છે એ મળવાના ચાલુ રહેશે. તો આ વિદ્યાર્થીઓને 1થી 12 ગુણ વધારાના મળી અને ફોર એક્ઝામ્પલ તેઓ 5 વિષયની અંદર, કોઈ એક વિદ્યાર્થી છે જે 5 વિષયની અંદર પાસ છે પણ છઠ્ઠા વિષયની અંદર એને પાસ થવા માટે 33 માર્ક્સ લાવવાના હતા, એની જગ્યાએ એને આવ્યા છે 23 જ માર્ક્સ. તો યુનિવર્સિટી 10 ગુણ છે એ કૃપા ગુણ તરીકે એડ કરી અને એને પાસ કરી શકે છે. તો આ નિયમ છે એ અત્યારે સેમેસ્ટર 1 અને 2ના જે સ્ટુડન્ટ છે એમને લાગુ નહીં પડે, પરંતુ જે સેમેસ્ટર 4 અને 6ના વિદ્યાર્થીઓ છે એમના માટે આ નિયમ છે એ હજુ પણ લાગુ પડેલો જ છે. પરીક્ષા નિયામક મિતુલ દિલિયાએ જણાવ્યું હતું કે ગ્રેસિંગ એટલે કે કૃપા ગુણ જ્યારે વિદ્યાર્થી પાસ થવાની બોર્ડર ઉપર હોય, એટલે કે માત્ર એક જ વિષયમાં નપાસ હોય પરંતુ તેના પાસિંગ ગુણ 40% ઉપર હોય તો તેને એક વિષયમાં યુનિવર્સિટી દ્વારા ગુણ ઉમેરવામાં આવે છે, ત્યારે ગ્રેસિંગ કે કૃપા ગુણ કહેવાય છે. નિયમ પ્રમાણે 41% મુજબ એક ગુણ તેમજ ટકાવારી આધારે 12 ગુણ સુધી ગ્રેસિંગ આપી શકાતું હતું. હવે નવી શિક્ષણ નીતિમાં ગ્રેસિંગનો નિયમ જ ન હોય, આપી શકાશે નહીં. પાસ ગુણની ટકાવારી ઘટાડી એટલે ગ્રેસિંગ બંધ કરાયું, છાત્રોને નુકસાન નહીં. તો આ નિયમથી વિદ્યાર્થીઓને ફાયદો થશે કે નુકસાન, એના વિશે એક્સપર્ટનું શું કહેવું છે એ હવે આપણે જોઈએ. શૈક્ષણિક તજજ્ઞ ડૉક્ટર પ્રોફેસર ડીએમ પટેલે જણાવ્યું હતું કે પહેલાં પરીક્ષામાં પાસિંગ ગુણની ટકાવારી 40 હતી, હવે 36% કરાઈ છે. એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સેમેસ્ટર 4 અને 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને પાસ થવા માટે 40% લાવવા જરૂરી છે, પરંતુ જે સેમેસ્ટર 1 અને 2ના વિદ્યાર્થીઓ છે એમના માટે હવે એ ટકાવારી ઘટાડીને 36% જ કરાઈ છે. 4% ગુણ ઘટાડો થતાં ગ્રેસિંગનો નિયમ હટાવાયો છે. છાત્રોને હવે 50માંથી 18 અને 25માંથી 9 જ ગુણ લાવવાના રહેશે. એટલે કે જે સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ છે એમને પાસ થવા માટે 50માંથી 18 જ ગુણ લાવવાના છે અને જે સેમેસ્ટર 4 અને 6ના વિદ્યાર્થીઓ છે એમને આ માર્ક્સ 40% સુધી લાવવાના છે, જેથી મોટાભાગના વિદ્યાર્થીઓ સરળતાથી પાસ થઈ શકતા ગ્રેસિંગ લેવાની જરૂર પડશે નહીં. જે શિક્ષણમાં કાચા વિદ્યાર્થીઓ હોય અને સામાન્ય ગુણ પણ ના મેળવી શકે તો તેમને પાસ થવાનો હક નથી. એટલે એકંદરે આ નિર્ણય છાત્રો માટે કોઈ નુકસાનકારક છે નહીં. જે એક્સપર્ટને એવું કહ્યું છે કે જે વિદ્યાર્થીઓ માટે આ નિર્ણય છે એ સારો જ છે. પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ છાત્રોની માર્ચ 2024માં યોજાનાર પરીક્ષામાં ગ્રેસિંગ પદ્ધતિ બંધ કરવાનો ન્યૂ એજ્યુકેશન પોલિસીની વર્કિંગ કમિટી દ્વારા નિર્ણય કરાયો છે. સેમેસ્ટર 1ની પરીક્ષા પૂર્વે યુનિવર્સિટીમાં શિક્ષણ નીતિ અમલીકરણ અને સમીક્ષા માટે આયોજન માટે જે આ બેઠક મળી હતી એની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એની અંદર હવે તમને કૃપા ગુણ મળશે નહીં એના વિશે વાત કરી છે. જે સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓ છે અને સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા છે એની અંદર કૃપા ગુણનો જે નિયમ છે એ હજુ લાગુ પડશે અને એમને પાસ થવા માટે હજુ 40% માર્ક્સ લાવવા જરૂરી છે. તો thank you so much for watching this video.